નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરને જે પગારમાં વધારો કરવામાં આવેલ છે, જે પગાર અંગે મિત્રો આપણે બધી જ માહિતી સ્ટેપ બાય સ્ટેપ મેળવશું કે આંગણવાડી કાર્યકરને કેટલો પગાર કે પછી આંગણવાડી તેડાગરને કેટલો પગાર. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આપને આપની ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઇક કરજો અને ચેનલને વધુને વધુ મિત્રો સુધી શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ ને જેમાં મિત્રો રાજ્યભરની તમામ આંગણવાડીના વર્કર અને હેલ્પરના લઘુત્તમ વેતનમાં વધારો કરવા હાઈકોર્ટે મહત્ત્વનો ચુકાદો કર્યો છે. જેમાં મિત્રો આંગણવાડીના વર્કરને એટલે કે કાર્યકરને મિત્રો ચોવીસ હજાર આઠસો જે મિત્રો જો તમે જોઈ રહ્યા છો, હાઈકોર્ટના ચુકાદા મુજબ તમે જોઈ રહ્યા છો. ત્યારબાદ મિત્રો નીચે પ્રમાણે જોઈએ તો આંગણવાડીના હેલ્પર એટલે કે આંગણવાડીના તેડાગરને વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવામાં આવશે. જે મિત્રો આપણે એક એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં જ મિત્રો નવા પગાર વધારા બધા જ લાગુ કરી દેવામાં આવશે. તો ઘણાને એ પણ પ્રશ્નો રહેતો હોય છે કે હાઈકોર્ટમાં જે મહિલાઓ અરજી કરી હતી તે લોકો માટે જ ફક્ત છે? તો ના મિત્રો, આ બધા ફેરફાર, આ બધા પગારનો ફેરફારમાં વધારો થવાનો છે. તો મિત્રો અગત્યની હું એક વાત કરીએ તો જેમાં અત્યારે હાલમાં આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરના અરજી ફોર્મ ભરાય છે, જેની છેલ્લી તારીખ આવતી એક ત્રીસ તારીખ એટલે કે આઠમા મહિનાની ત્રીસ તારીખ બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધીમાં મિત્રો તમે પોતાનું અરજી ફોર્મ તમારે ભરવાનું રહેશે. જેમાં આપણે આગળ વાત કરીએ તો જે વર્કર અરજીમાં અરજદાર તરીકે નથી જોડાયા તેમને પણ કોર્ટ આદેશ મુજબના લાભો મેળવવા પાત્ર રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો એ એસ રૂપૈયાની ખંડપીઠે હાઈકોર્ટના સિંગલ જજ નિખિલે કરેલ પગાર નિખિલે કરેલ દ્વારા પગાર વધારા માટે કરાયેલા પ્રયાસની પ્રશંસા કરી હતી અને એવું અવલોકન કર્યું હતું કે સિંગલ જજના પ્રયાસોને લીધે આંગણવાડીના કાર્યકરના પગાર વધારો અમે કરી શક્યા છીએ. એ હાઈકોર્ટના આદેશથી હજારો આંગણવાડી કાર્યકર વર્કર્સના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારને આંગણવાડી કાર્યકરના પગાર વધારા સામે હાઈકોર્ટમાં અપીલ કરી હતી. રાજ્ય સરકારની અપીલનો નિકાલ કર્યો હતો અને આંગણવાડીના વર્કર અને હેલ્પરની રજૂઆતને નો આગ્રહ રાખી હેલ્પરો દ્વારા શરૂઆત કરાઈ હતી કે આંગણવાડી વર્કર અને હેલ્પર રાઇટ ટુ એજ્યુકેશન અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ મહત્ત્વની ભૂમિકા ભજવી રહ્યા છે, તેમ છતાં સરકાર તેમની સાથે ઓરમાયું વર્તન કરી રહી છે. અન્ય નિયમિત સરકારી કર્મચારીઓની જેમ તેમને કોઈ સમાન વેતન આપવામાં આવતું નથી. જો કે હાઈકોર્ટની ખંડપીઠે તેમના કાયમી કરવા હુકુમને રદબાતલ ઠેરવ્યો હતો, પરંતુ તેમના બાકી એરિયર ચૂકવી દેવા આદેશ કર્યો છે. જય ભારત, જય હિન્દ, અસ્તુ.